અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીવન ચરિત્ર આધારિત મૂવીનો વિષય શો યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તેમજ નોટિફાઈડ ભાજપ કાર્યકરો અને તેમના પરિવારજનો મૂવી નિહાળી હતી. પાર્ટી કાર્યકર દ્વારા પીએમ નરેન્દ્ર મોદીના જીવન સંઘર્ષમાંથી બોધપાઠ લઈ પાર્ટી અને દેશ માટે કામ કરે તે ઉદ્દેશ્ય સાથે આયોજન કરાયું હતું. અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ દ્વારા રાજહંસ સિનેમા ખાતે પીએમ નરેન્દ્ર મોદી ઉપર બનેલી હિન્દુ મૂવીના વિશેષ શો યોજવામાં આવ્યો હતો. સેવા પખવાડિયા નિમિત્તે ભાજપ કાર્યકરો માટે તેમજ નાગરિકો માટે યોજવામાં આવેલા વિશેષ શોમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તરૈયા, જસુભાઈ ચૌધરી, અલ્પેશ પટેલ સહિત નોટિફાઈડ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ મૂવી નિહાળી હતી.
ચલો જીતે હે એ મોદી સાહેબના જીવન ચરિત્ર પર એક જે અ, ફિલ્મ હતી, ફિલ્મ જોવા માટે આજે મારા અંકલેશ્વર મત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે અમે ફિલ્મ નિહાળી છે. ખરેખર ખૂબ સરસ અ, આ ફિલ્મ જોઈને બહુ આનંદ થયો છે કે સત્તરમી સપ્ટેમ્બર ઓગણીસો પચાસના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો જન્મ થયો હતો. જ્યારે નાનપણમાં નાના હતા ત્યારે એમના પિતાશ્રીને એક નાનકડી ચાની દુકાન હતી ને દુકાનમાં એ પણ પોતે મજૂર કરવા માટે જતા. ત્યારે ઓગણીસો ને પાસઠના યુદ્ધ વખતે સૈનિકો જ્યારે વડનગર રેલવે સ્ટેશન પર હતા ત્યારે જે ચા હતી, ચા પણ એમને બધાને પાઈ દીધી. એમના પપ્પા પપ્પાએ કીધું કે ભાઈ, તારા પૈસા ક્યાં છે? તો કીધું કે ભાઈ, આ દેશની સેવા કરનારા જે સૈનિકો હતા એ સૈનિકોને મેં ચા પીને પૈસા લીધા નથી. ત્યારે નાનપણથી જ જે રાષ્ટ્રપ્રેમ જે હતો એમનો, એ જોઈએ છે કે એની સાથે એક ભણવામાં એક દીકરો હતો, એની પાસે કપડાં લેવાના પૈસા નહોતા, બુક લેવાના પૈસા નહોતા, ત્યારે એ પોતે મોદી સાહેબ નાટક કરીને જે પૈસા આવતા એ પૈસા એ ભાઈબંધને કપડાં અને બુક ખરીદવા માટે જ્યારે આવ્યા ત્યારે, મિત્રો, આપણે પણ એમના જીવનમાંથી કંઈક શીખવું જોઈએ. આપણે બીજા માટે પણ અ, એક સહારો કરીશું અને એ સહારાથી એ વ્યક્તિ જ્યારે ઉપર આવતો હોય ત્યારે આ મોદી સાહેબે જે એમના પોતાના અ, જીવનમાં જે કંઈ એમણે કંઈ આપણે પણ લઈને આપણે પણ શીખવું જોઈએ.